તો મિત્રો, આજે આપણે બનાવીશું મસાલા ભીંડાનું શાક. તો આવી રીતે ભીંડાનું કટિંગ કરી લીધું છે. અઢીસો ગ્રામ જેટલો ભીંડો લીધો છે અને આ તેનું સામગ્રી છે મસાલાની. ઝીણી સેવ લીધી છે, સવાણું, આ બંને ખાંડી નાખવાનું છે, સરસ ભૂકો થઈ જાય એવું. ટમેટાની ગ્રેવી છે, અડધું ફાંડું લીંબુ છે, ગરમ મસાલો, ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા મસાલા બધા. હવે પહેલાં આને ખાંડી લઈશું આપણે. હવે આ સેવને ચવાણું સરસ રીતે ખંડાઈ ગયું છે, તો તેને એક વાટકામાં લઈ લઈશું. તેમાં બધા મસાલા નાખી દઈશું. એક ચમચી ખાંડ નાખીશું, ગરમ મસાલો અડધી ચમચી, અડધી ચમચી હળદર, લાલ મરચું એક ચમચી, હિંગ અડધી ચમચી, ધાણા જીરું એક ચમચી અને લીલા ધાણા આટલા નાખી દઈશું. અડધો ફાડો લીંબુ નીચવી દઈશું. પછી તેને મિક્સ કરી દેવાનું છે બરાબર. તો મસાલો તૈયાર થઈ જશે. હવે આપણે ભીંડાને પહેલાં તળી લઈશું તેલમાં. ભીંડાના શાકમાં થોડુંક તેલ વધારે નાખવાનું છે. તો હવે આ તેલ ગરમ થઈ ગયું છે, તેમાં અડધી ચમચી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જીરું. આમાં લસણ પણ નાખી શકાય તો સરસ સ્વાદ આવે છે. પછી આપણે તેમાં ભીંડો તળી નાખશું. રીતે તેમાં થોડીક હળદર નાખી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું. મસાલામાં નાખ્યું હતું એટલે આમાં ઓછું નાખવાનું. પછી તેને તળાય ત્યાં સુધી આવું ધીમે ધીમે ફેરવા કરવાના છે. તો હવે આ ભીંડો તળાઈ ગયો છે. આવી રીતે સેજ લાલ થવા દેવાનો, એટલે શાક ચીકણું ન થાય. હવે તેમાં આપણે પહેલાં મસાલો નાખી દઈશું ધીમો ગેસે. પછી તેને ધીમે ધીમે ફેરવવાનો છે એટલે મસાલો બધો સડી જાય. ત્યાર પછી ટમેટાની ગ્રેવી નાખવાની છે.
ટમેટા સડી જાય ત્યાં સુધી એને ફેરવવાનું છે. હવે તેમાં એક વાટકી, નાની વાટકી પાણી નાખવાનું છે અને તેને થોડીક વાર ચડવા દેવાનું, એટલે રસાવાળું મસ્ત મસાલાવાળું શાક બની જાય. આવી રીતે હવે આ શાક તૈયાર થઈ ગયું છે, સરસ બની ગયું છે.